ઓગણત્રીસ કરોડ એકવીસ લાખના ખર્ચે નવનિર્મિત આઇકોનિક ભુજ બસપોર્ટનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લોકાર્પણ કર્યું. મુખ્યમંત્રીશ્રીએ રૂપિયા બસો છાસઠ કરોડના વિવિધ અઢાર વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું. નવનિર્મિત આઇકોનિક ભુજ બસપોર્ટ પર મુસાફરોને મળશે અનેક અત્યાધુનિક સુવિધાઓ. રાજ્ય સરકારશ્રી તરફથી એસટી નિગમને ભુજ બસ સ્ટેશનમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન માટે પીપીપી ધોરણે નવનિર્મિત આઇકોનિક બસ પોર્ટનું બાંધકામ કરવામાં આવ્યું છે. આધુનિક સુવિધાયુક્ત બસ પોર્ટમાં પ્રવાસીઓને અનેક આધુનિક સુવિધાઓ પ્રાપ્ત થશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પિત આધુનિક સુવિધા સાથેના બસ પોર્ટમાં general waiting room, V I P waiting room, ladies waiting room, drinking room, toilet block, ladies gents handicap, tourism information room, cloak room, public inquiry room, booking room, canteen, shopping mall, driver conductor rest room, officer rest room, C C T V camera, wheelchair facilities, Volvo waiting room, supermarket અને restaurant, food court, hotel, cinema hall સહિતની સુવિધા ઉપલબ્ધ થશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા ઓગણત્રીસ કરોડ એકવીસ લાખના ખર્ચે પીપીપી ધોરણે નવનિર્મિત આઇકોનિક ભુજ બસપોર્ટનું લોકાર્પણ કરી કચ્છના નાગરિકોને ભેટ આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ કચ્છ જિલ્લાના વિવિધ અઢાર વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. ભુજ ખાતે પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છી માળું અને રૂપિયા બસો છાસઠ કરોડથી વધારેના કુલ અઢાર વિકાસ કાર્યોની પણ ભેટ આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ ભુજને આધુનિક બસપોર્ટ મળ્યું તે વાતની ખુશી સાથે જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીએ એરપોર્ટ જેવી સુવિધાઓ ધરાવતા બસપોર્ટ બનાવવાનો વિચાર આપ્યો હતો. ગુજરાત સરકારે રાજ્યમાં પંદર આઇકોનિક બસપોર્ટ બનાવવાનું નક્કી કર્યું છે. હાલમાં રાજ્યમાં દસ બસપોર્ટ કાર્યરત હતા. આજે ભુજ ખાતે અગિયારમું બસપોર્ટ કાર્યરત થયું છે. ભુજ બસપોર્ટના લોકાર્પણ થવાથી માત્ર કચ્છ જ નહીં, સમગ્ર રાજ્યના પ્રવાસીઓને ઉત્તમ સુવિધા પ્રાપ્ત થશે. વડાપ્રધાનશ્રીની દીર્ઘદ્રષ્ટિ અને કચ્છની પ્રજાના ખમીરાને લીધે ધોરડો ઇન્ટરનેશનલ ટુરિઝમ ડેસ્ટિનેશન બન્યું છે. મુખ્યમંત્રીશ્રીએ ડબ્લ્યુટીઓ દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ એવોર્ડ આપવામાં આવ્યો છે તે અંગે સૌને અભિનંદન પાઠવ્યા હતા. ધોરડો રણોત્સવ, નર્મદાના નીરનું અવતરણ, renewable energy park, green hydrogen પ્લાન્ટનો ઉલ્લેખ કરી મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે ગુજરાતની વિકાસ યાત્રામાં કચ્છ હંમેશા સુપર વાઇબ્રન્ટ પાર્ટિસિપન્ટ રહ્યું છે. વોચ ટાવર ઉપર કાયમી લાઇટ અને સાઉન્ડ શોના ઉદ્ઘાટનથી રણોત્સવની શાન અને લોકપ્રિયતામાં વધારો થશે તેમ મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું.
આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી શ્રી તથા વાહન વ્યવહાર રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ કચ્છના નાગરિકોને નવા આઇકોનિક બસપોર્ટના લોકાર્પણ અંગે અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે ભુજનું આ બસપોર્ટ રાજ્યમાં દ્રષ્ટાંતરૂપ છે. પચીસ હજાર મુસાફર નવા બસપોર્ટથી લાભ લઈ શકશે, ત્યારે આ આધુનિક સુવિધાસભર બસપોર્ટ હંમેશા આવું જ બની રહે તે માટે સ્વચ્છતા જાળવવા ગૃહ રાજ્યમંત્રીશ્રીએ અનુરોધ કરતા કહ્યું હતું કે સ્વચ્છતા એ આપણી સૌની ફરજ છે. આપણે સૌ આપણી બસ સમજીને બસમાં ગંદકી ફેલાવશું નહીં. બસ પોર્ટને પણ સ્વચ્છતા જળવાઈ રહે તે માટે નાગરિક તરીકેની આપણી પણ ફરજ રહેશે. આ તકે બંદરો અને વાહન વ્યવહાર વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસે સ્વાગત પ્રવચન કરી રાજ્ય સરકાર દ્વારા સામાન્ય નાગરિકને પણ બસપોર્ટ ઉપર એરપોર્ટ જેવી સુવિધા મળી રહે તે માટે રાજ્યમાં પ્રથમ પંદર આઇકોનિક બસપોર્ટ મંજૂર કર્યું હોવાનું જણાવી ઉપસ્થિત મહાનુભાવોને અને નાગરિકોને આવકાર્યા હતા. ઉલ્લેખનીય છે કે ભુજ બસપોર્ટનો શિલાન્યાસ વડાપ્રધાનશ્રીએ કર્યો હતો. ભુજ ખાતે પધારેલા મુખ્યમંત્રીશ્રીએ ભુજ બસપોર્ટ ખાતેથી રૂપિયા ઓગણસાઠ કરોડ સાત લાખના કુલ આઠ કામોનું ઈ લોકાર્પણ કર્યું હતું, જેમાં ગેટકોના સાત છાસઠ કેવી સબસ્ટેશન અને રામપર બ્રિજના નિર્માણનો સમાવેશ થાય છે. જ્યારે મુખ્યમંત્રીશ્રીએ ભુજ બસપોર્ટ ખાતેથી રૂપિયા એકસો ઇઠ્ઠોતેર કરોડ છપ્પન લાખના કુલ દસ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં ગાંધીધામ ખાતે મેજર બ્રિજ અને માઇનર બ્રિજ, ગાંધીધામ રેલવે સ્ટેશનથી આદિપુર રોડ, મુન્દ્રાથી મુન્દ્રા બંદર રોડ, હિલ ગાર્ડન ખાતે સ્પોર્ટ્સ સેન્ટર, કુરન ગામ ખાતે રિચાર્જ ટેન્ક, સામખિયાળી આધોઈ કંથકોટ રોડનું કામ, દયાપર મામલતદાર અને sub registrar office, Dayapar rest હાઉસનું નિર્માણ અને આડેસર લાખાગઢ રોડનું સ્ટ્રેન્થનિંગના કામોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, ધારાસભ્ય સર્વશ્રી કેશુભાઈ પટેલ, શ્રીમતી માલતીબહેન મહેશ્વરી, શ્રી ત્રિકમભાઈ છાંગા, શ્રી અનિરુદ્ધભાઈ દવે, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, ગુજરાત એસટી નિગમના ઉપાધ્યક્ષ અને વહીવટી સંચાલક શ્રી એમ એ ગાંધી, જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સહિતના પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશનું શરૂઆતનો જિલ્લો એટલે કે કચ્છ જિલ્લો, ભારત પાકિસ્તાનની બોર્ડર પર વસેલો આ જિલ્લો ભુજ નગર ખાતે ઇન્ટરનેશનલ કક્ષાનું બસ પોર્ટ આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ બસ પોર્ટ એ બસ સ્ટેશન જેવું નહીં, પરંતુ એરપોર્ટ જેવી વ્યવસ્થાઓ આ બસ સ્ટેશન ઉપર ખાસ કરીને ગુજરાતના સામાન્ય નાગરિકો પ્રાપ્ત કરી શકે તે માટે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ટોયલેટ, પાણીની વ્યવસ્થાઓ, વડીલો આવે તો સારી રીતે બેસવાની વ્યવસ્થાઓ, નાના બાળકો જોડે જે માતા પિતા આવતા હોય તો એ લોકો માટેની વ્યવસ્થાઓ, shopping complex, cinema hall, multi level parking, આ તમામ પ્રકારની વ્યવસ્થાઓ આ બસ પોર્ટ ખાતે કરવામાં આવી છે. આવનારા દિવસોમાં પચીસ હજારથી વધારે કચ્છના નાગરિકો દરરોજ આ બસ સ્ટેશનનો ઉપયોગ કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી છે. આજે ખાસ કરીને કચ્છના સૌ નાગરિકોને બે હાથ જોડીને હું અપીલ કરવા માંગુ છું, આ બસ પોર્ટ એરપોર્ટ જેવી ફેસિલિટી જોડે તમારા સૌ માટે લોકાર્પણ કરવામાં આવ્યું. તમે સૌ લોકો આ બસ પોર્ટને સ્વચ્છ રાખવામાં મદદગાર થશો. આ બસ પોર્ટ આજે જેવું છે એવું વર્ષો વર્ષ સુધી આને મેન્ટેન કઈ રીતે થઈ શકે તેની વ્યવસ્થાઓ બી આપ સૌ લોકોનો સહયોગ જરૂરથી મળશે એવું મને સો ટકા વિશ્વાસ છે. આપ સૌ કચ્છ નગરજનોને આ નવા બસ પોર્ટના ખૂબ ખૂબ અભિનંદન.